મારા ખેતરમાં ટાવર નખાવો અને દર મહિને મેળવો પચાસ હજાર રૂપિયા. હા, જબરું કહેવાય હો બાપા.
તો તો
તમારા ખેતરમાં ટાવર નખાવો અને દર મહિને મેળવો પચાસ હજાર રૂપિયા. બાપા, આપણા ખેતરમાં ટાવર નખાઈ દો ને, દર મહિને પચાસ હજાર રૂપિયા કમાશું.
અરે બેટા, આ તો હાવ ખોટું હોય અને આપણા પાસે પૈસા પડાવવાના ધંધા હોય, તું સમજ.
તો પેપરમાં આલી તો ખોટું ના હોય બાપા. બાપા, આ તો મફત ટાવર આવે છે, પૈસા આપવાના નહીં.
હા, તો કોઈ વાંધો નહીં, કર ફોન.
હેલો, હું વિપુલ બોલું. હા સાહેબ, મેં તમારી પેપરમાં એડવર્ટાઈઝ જોઈ.
હા.
હા, તો અમે અમારા ખેતરમાં ટાવર નખાવા માંગીએ છીએ.
હા, તો વિપુલભાઈ, અમારા કંપનીના માણસો તમારી જમીન જોવા આવશે અને બે ત્રણ દિવસમાં ચેક કરીને જે હશે એ જવાબ કહીશું.
હા, તો હું મારું એડ્રેસ અને લોકેશન સેન્ડ કરું વોટ્સઅપમાં.
આપણે વિપુલભાઈ ઘર આવ્યું?
હા, આરી આરી છે.
અમે ટાવર કંપનીમાંથી આવ્યા.
હા, બે
એ સાહેબ, બસ. લે આપણો ફોન સાહેબ હારું નહીં.
લો સાહેબ, પાણી પીઓ.
લાવો લો સાહેબ. તો તમારે જમીન જોવાની વાત થઈ?
હા સાહેબ.
તો ચલો, આપણે જમીન જોવા જઈએ.
હાલો આપણે જમીન.
ચલો સાહેબ, જમીન જોતા આવીએ આપણે.
સાહેબ, આ અમારું આખું ખેતર છે, તમે ત્યાં જોઈ લો બરાબર અને ચેક કરી લો.
ઓકે. એન્જિનિયર, જમીન ચેક કરી લો.
સાહેબ, આ મોબાઈલના ટાવર નહીં પણ સટેલાના ટાવર.
ઓ કાકા,
લો સાહેબ.
તમે જમીન ચેક કરી લીધી છે, બે દિવસમાં તમને જવાબ આપશું.
હા. સારું, ભલે હો.
ટાવર ઓફિસ આવી ગઈ બાપા. Tower office.
આવો આવો વિપુલભાઈ.
અરે સાહેબ, અમારા ખેતરમાં ટાવર આવવાનો હતો, તો પંદર દિવસનું કીધું, એના બદલે દોઢ મહિનો થયો, હજુ આવ્યો કેમ નહીં?
એમાં એવું હતું વિપુલભાઈ, તમારા ખેતરમાં ટાવર નખાવાની પ્રોસેસ ચાલુ જ છે.
હમ.
મેં તમને ડોક્યુમેન્ટ મંગાવ્યા, તમે લાયા?
હા, લાયા.
તો બતાવો. ડોક્યુમેન્ટ તો બરોબર આવે વિપુલભાઈ, પણ તમારા આગળ પ્રોસેસ બંધ છે ને અમારે, તે ચાલુ કરાવવા માટે તમે દસ હજાર રૂપિયા આપવા પડશે.
હમ.
ચાર પાંચ હજાર રૂપિયા જેવું લાવ્યો છે.
સાહેબ, ફોન પે કરી દો તો ચાલશે?
અહીં વાંધો નહીં, ફોન પે કરી દો. ઓકે.
તમારા ખાતામાં આવી ગયા.
ઓકે વિપુલભાઈ, તમારા પૈસા આવી ગયા. બસ દસ પંદર દિવસમાં અમારી કંપની ત્યાં આગળ તમારા ખેતરમાં આવી ટાવરનું કામકાજ શરૂ કરી દેશે. ઓકે, બરાબર. અને ટાવર નાખ્યા બાદ દર મહિને તમારા ખાતામાં પચાસ હજાર રૂપિયા અમારી કંપની આપશે. બરાબર, પચાસ હજાર રૂપિયા. ઓકે.
સાહેબ, મારા ખાતા મહિને પચાસ હજાર આવશે ને?
હા ભરતભાઈ, તમારા ખાતામાં દર મહિને પચાસ હજાર રૂપિયા આવશે.
આપણે ઓલા ટાવર વાળાને દસ હજાર રૂપિયા આલ્યા, આ દોઢ મહિનો જેવું થયું, હવે એનું શું થયું?
અભી હાલ જ ફોન કરું બાપા.
તો વિપુલભાઈ, ટાવર તો અમે લગાવી દઈશું, પણ જે ટાવરમાં લગાવવામાં આવતી રિસીવર છે ને, એ તમારા તમારા ખર્ચે લાવવી પડશે. આ એનો ટોટલ રિસીવરનો ખર્ચ ચાલીસ હજાર રૂપિયા થાય.
હા, તો શું અમારે બીજા ચાલીસ હજાર આપવા પડશે?
તો તમે એમાં એ ચાલીસ હજાર પે કરાવો તો હું અમે કાલ સવારે આવીને તમારા ખેતરમાં ટાવર લગાવી દઈએ અને રિસીવરે લગાવી દઈએ, તો દર મહિને તમારા ખાતામાં પચાસ હજાર રૂપિયા આવવાનું ચાલુ થઈ જાય. સાંભળ્યું? પચાસ હજાર રૂપિયા આવવાનું ચાલુ થઈ જાય.
હા, તો હું મોડા ફોન કરું થોડીક વારમાં. બાપા, ટાવરના તો આપણે દસ હજાર ભરેલા, આ બીજા ચાલી માગે છે. ટાવરનું જે રિસીવર આવે ને એ નાખવા, તેને નાખી દઈએ તો બીજા દિવસે ટાવર નાખી જાય, બરાબર? તો આપણે બીજા પગાર આવવાનું ચાલુ થઈ જાય પચાસ હજાર.
અને ચાલે ચાલીસ હજાર લાવું ચોથી હું.
પેલા ભગા જોડે લઈ આવો ચાલીસ હજાર રૂપિયા વ્યાજ.
સારું, તો તું બે તું હું લેતા આવું ચાલીસ હજાર.
હા, હું ફોન પે કરી દઉં, તમે લાવો એટલે.
આપણે ઓલા ટાવર કંપની વાળાને ત્રણ ત્રણ મહિના થઈ ગયા, હજી કોઈ સમાચાર આયા નથી. શું થયું?
તો ફોન કરું હવે.
નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં નેટવર્ક કવરેજ ક્ષેત્રની બહાર છે. કૃપા કરી થોડા સમય પછી.
શું થયું?
ફોન તો સ્વિચ ઓફ આવે.
તો હવે
હવે ઓફિસે જવું પડશે.
તો હાલો આપણે ઓફિસે જાઓ.
હા.
બાબા, અહીં તો તારું મારી લો. એટલે ઓ ભાઈ, આ ઓફિસ વાળા ક્યાં ગયા?
હા, બોલો. એટલે ચાંદના બધું લઈને જતા રહ્યા.